તમે જોયું ને કેટલો બધો વરસાદ આવે છે સુરતમાં. 3-4 દિવસથી એટલો બધો વરસાદ છે ને, ક્યારે વરસાદ બંધ થાય, પાણી ઓછું થાય તો કામ પર જઈએ. જો અમારા ઘર આગળ તમે જોયું ને કેટલું બધું પાણી ભરાઈ ગયેલું છે. સવારનો 6 વાગ્યાનો વરસાદ ચાલુ થયેલો છે, હજુ આવ્યા જ કરે છે એમ. 4 દિવસથી બહુ વરસાદ છે અમારા સુરતમાં. એમ તો વરસાદ તો બધે જ છે, સુરતમાં જ નહીં, ગામમાં પણ છે. ગામડે બી બહુ વરસાદ છે. અમે કેટલા દિવસના જાવ જાવ કરીએ છીએ સોનગઢ, એટલે સોનગઢ, પણ ત્યાં પણ નથી જવાતું. અને વરસાદના લીધે છે ને હમણાં થોડીક શાંતિ જ રાખવી પડશે. ગામ જઈશ તો મસ્ત વ્લોગ બ્લોગ બનાવવા, કેમ કે હમણાં છે ને તમે જુઓ છો કે કામ પર જાઉં છું તો ગામડા બાજુ પણ બહુ વરસાદ છે. એવું નથી કે સુરતમાં જ છે, બધે જ બહુ વરસાદ છે. ના વરસાદના લીધે અમે લોકો બહાર નથી જઈ શકતા અને કામ પણ બહુ છે, એટલે ગામ બાજુ બી નથી જવાયું અને વીડિયો વ્લોગ એવું પણ નથી બનાવી શકાતું. તમે કહેતા હશે કે આજકાલ વીડિયો નથી બનાવતા, પણ કામ પર જવાનું થાય ને એટલે વીડિયો બનાવવાનો ટાઈમ જ નથી મળતો. હવે ગામ બામ જવા તો મસ્ત બ્લોગ બનાવવા, ત્યાં સુધી તમે લોકો સપોર્ટ કરતા રહેજો આવી રીતે જ. જુઓ, ચાલો હવે વરસાદ ધીમો થાય એટલે અમે કામ પર જવાના છે. આવજો, તમને બધાને જય માતાજી. અને આવી રીતે જ સપોર્ટ કરતા રહેજો, વીડિયો એવું જોતા રહેજો. જુઓ, આટલો વરસાદ છે તો બી બધા કામ પર આવેલા છે. અમુક લોકો આવેલા છે, ખાસ કરીને બધા જ આવેલા છે. ચાલો, હવે અમે બી કામ કરવાના. આવજો.